વરસાદની અપડેટ મેળવતા રહીશું, પરંતુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકો માટે સૌથી સારા સમાચાર. રાજ્ય સરકારે મુખ્ય શિક્ષક માટેના બદલીના નિયમો જાહેર કર્યા. મુખ્ય શિક્ષક એચ ટાટના બદલીના નિયમો જાહેર કરાયા છે. મુખ્ય શિક્ષકોએ બદલીના નિયમો જાહેર કરવા આંદોલન પણ કર્યું હતું. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ટ્વીટ કરી આ માહિતી આપી છે. તો પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકો માટે આ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં બદલીના નિયમો જાહેર કરાયા છે. આપને પણ જણાવી દઈએ કે આ પહેલા આંદોલન પણ કરવામાં આવ્યું હતું, ત્યારે હવે મુખ્ય શિક્ષક એચ ટાટના બદલીના નિયમો જાહેર કરાયા છે. અને આજ મુદ્દે સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયેલા છે. નિકુંજ, રાજ્ય સરકારે મુખ્ય શિક્ષક માટેના બદલીના નિયમો જાહેર કર્યા, વિગતો જણાવશો.
જી ધ્રુવિશા, લાંબા સમયથી રાજ્યના મુખ્ય શિક્ષક એચટાટ શિક્ષકો બદલીના નિયમો માટેની રાહ જોઈ રહ્યા હતા. બે વખત ગાંધીનગરની અંદર પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક એટલે કે એચટાટ શિક્ષકો જે છે તે ગાંધીનગરની અંદર આંદોલન માટે પણ પહોંચ્યા. સરકારે હૈયાધારણા આપી અને તેના કારણે આંદોલન તેમને મોકૂફ પણ રાખ્યું, પરંતુ આજે આખરે પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક એટલે કે એચટાટ શિક્ષકોના બદલીના નિયમો રાજ્ય સરકારે જાહેર કર્યા છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ટ્વીટ કરીને આ જાણકારી આપી છે અને જેને લઈને એચટાટ શિક્ષકો માટે આ ખૂબ જ સારા અને ખુશીના સમાચાર છે, કારણ કે મુખ્ય શિક્ષક માટેના અત્યાર સુધી બદલીના નિયમો ઘડાયા જ નહોતા, જેના કારણે ઘણા એવા શિક્ષકો હતા કે જે પોતાના વતન માટે અથવા તો પોતાના પસંદગીના સ્થળે બદલી માટે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા, પરંતુ તેમની બદલીના નિયમો ન હોવાના કારણે બદલી થઈ શકતી નહોતી. પરંતુ આજે રાજ્ય સરકારે આ શિક્ષકોના બદલીના નિયમો જાહેર કર્યા છે અને અગાઉ તેમની જે પ્રકારની માંગ હતી, તેમનું જે આંદોલન હતું તે આંદોલન આખરે સફળ થયું છે અને શિક્ષણ વિભાગે મુખ્ય શિક્ષક એટલે કે એચટાટ શિક્ષક જે પ્રાથમિક શાળાની અંદર આચાર્ય પદે હોય છે તેમના બદલીના નિયમો જે છે તે જાહેર કરી દેવામાં આવ્યા છે.
જી, અને નિકુંજ, નિયમોને લઈ કોઈ વિગતો ખરા?
જી, ખાસ જે બદલીના નિયમો સામે આવ્યા છે તે પણ મારી પાસે છે અને ખાસ કરી શિક્ષણ વિભાગ બદલીના નિયમો જે છે તે જાહેર કર્યા છે અને મહેકમની ગણતરીની પદ્ધતિ પણ જાહેર કરવામાં આવી છે. આ ઉપરાંત બાલવાટિકાથી લઈને ધોરણ 6થી 8 સુધી ના પણ બદલીના નિયમો છે. ખાસ કરી મહેકમની ગણતરીની પદ્ધતિ પણ જાહેર કરવામાં આવી છે, જેમાં ધોરણ 6થી 8માં 100 કે તેથી વધુ વિદ્યાર્થીની સંખ્યા હોય ત્યાં એક મુખ્ય શિક્ષક મળવાપાત્ર રહેશે. બાલવાટિકાથી ધોરણ 8માં 150 કે તેથી વધુ વિદ્યાર્થીઓની સંખ્યા હશે ત્યાં એક મુખ્ય શિક્ષક જે છે તે મળવાપાત્ર રહેશે. આ ઉપરાંત જિલ્લા આંતરિક બદલીની માંગણી હોય ત્યાં મુખ્ય શિક્ષકની હાલની શાળામાં ઓછામાં ઓછી 3 વર્ષની નોકરી પૂર્ણ થઈ હોય તે જરૂરી છે. આ ઉપરાંત જિલ્લા ફેરબદલીની માંગણી હોય ત્યાં મુખ્ય શિક્ષકની હાલમાં જિલ્લામાં ઓછામાં ઓછી 5 વર્ષની નોકરી પૂર્ણ થયેલ હોવી જોઈએ અને 50% જગ્યાઓ અગ્રતાથી અને 50% શૈક્ષણિક લાયકાત એટલે કે તેના અનુભવના આધારે જે છે તે ભરવાની રહેશે. તબીબી કિસ્સાઓની અંદર બદલી કઈ રીતે થઈ શકશે તે માટે પણ બદલીના નિયમોની અંદર જાણકારી આપવામાં આવી છે કે જેમાં રાજ્ય સુરક્ષા હેઠળના અધિકારી કર્મચારીઓના મુખ્ય શિક્ષક પતિ પત્નીની બદલીઓ, રાજ્યના વડા મથકના બિન બદલીપાત્ર અધિકારી કર્મચારીઓના બદલીના કિસ્સાઓની પણ વિગતો જે છે તે આપવામાં આવી છે. આ ઉપરાંત દર વર્ષે શિક્ષકોની સાથે મુખ્ય શિક્ષકનું મહેકમ પણ શિક્ષણ વિભાગ જે છે તે નક્કી કરશે. જિલ્લા આંતરિક અથવા તો અરસપરસની જે બદલી છે તેની અંદર પણ શિક્ષણ વિભાગે બદલીઓના નિયમ જાહેર કર્યા છે, જેમાં બઢતી કે સીધી ભરતીથી નિમણૂક પામેલ હોય તેવા મુખ્ય શિક્ષક સામે અરસપરસની બદલી જે છે તે કરી શકાશે. આ ઉપરાંત આંતરિક જિલ્લા ફેરબદલ અથવા તો મુખ્ય શિક્ષકની મહત્તમ ઉંમર 56 વર્ષ અને 55 વર્ષથી વધુ ન હોવી જોઈએ તે પણ એક ક્રાઇટેરિયા જે છે તે રાખવામાં આવ્યો છે. તો મુખ્ય શિક્ષકના બદલીના નિયમો અંગેનો ઠરાવ જે છે તે પણ આ રાજ્ય સરકાર તરફથી ઇસ્યુ કરવામાં આવ્યો છે કે જેમાં સમગ્ર બદલીના નિયમો જે છે તે પણ જાહેર કરવામાં આવ્યા છે કે જેના આધારે આગામી દિવસોની અંદર મુખ્ય શિક્ષકોની બદલી જે છે તે કરવામાં આવશે અને જેની લાંબા સમયથી શિક્ષકો પણ રાહ જોઈ રહ્યા હતા.
નિકુંજ, આપ જોડાયેલા રહેજો. આપણી સાથે ન્યૂઝ વોર રૂમથી એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય પણ જોડાયેલા છે. ધર્મેશ, ગુરુ પૂર્ણિમા નિમિત્તે રાજ્ય સરકારની ભેટ.
ધ્રુવિસા, આવતીકાલે ગુરુ પૂર્ણિમા છે અને જેને કહેવાય કે રાજ્ય સરકાર, ભૂપેન્દ્રભાઈ સરકાર અને જેને કહી શકાય શિક્ષણ મંત્રીએ બોલ્યું પાડ્યું છે અને આજે જ જે ગુરુ પૂર્ણિમા પૂર્વે શિક્ષકો માટે એ જ તાટના જે મુખ્ય શિક્ષકો માટે પ્રાથમિક શાળાના સારા સમાચાર એ આવ્યા છે. પહેલાં ગુજરાત ફર્સ્ટના દર્શકોને એ બતાડીએ કે ડૉક્ટર કુબેર ડિંડોર જે આપણા શિક્ષણ મંત્રી છે એમણે જે ટ્વીટ કર્યું છે, ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુજરાતના ગુરુજનોને રાજ્ય સરકારની ભેટ. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન રાજ્યની સરકારી પ્રાથમિક મુખ્ય શિક્ષકોના બદલીના નિયમો જાહેર થયા છે. રાજ્ય સરકારના પારદર્શી પ્રતિબદ્ધતા અને પ્રામાણિક પ્રયાસોનું પરિણામ ગુરુજનોને અર્પણ. આમ ગુરુ પૂર્ણિમા અત્રે ધ્રુવિશા યાદ એ આપવાનું રહેશે કે થોડા સમય પહેલા એ જ તાટના જે મુખ્ય શિક્ષકો છે એ બદલીના નિયમોને લઈને આંદોલન કરવાના હતા. આંદોલનને લીધે કાર્યવાહી પણ કરાઈ હતી, ત્યારે મંત્રણા થઈ હતી, ત્યારે વાટાઘાટ કરી હતી કે ગુરુ પૂર્ણિમા પૂર્વે તમને સારા સમાચાર મળશે અને આખરે આજે સારા સમાચાર આવ્યા. બદલીના જે નિયમ હોય મુખ્ય શિક્ષકોના એ જાહેર થયા છે અને શિક્ષણ મંત્રીએ ટ્વીટ કરતા ગુજરાતમાં જે પ્રાથમિક શાળા મુખ્ય શિક્ષકોનો જે બદલીના નિયમોનું હતું એ પ્રશ્નોનું અત્યારે સમાધાન થયું છે. જી.
જી, માહિતી બદલ આભાર આપનો.